નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. આ સમાચાર જાણીને તમને આશ્ચર્ય થશે કે આ પ્રકારનું ના થવું જોઈએ. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને રાજકોટના પનોતા પુત્ર સ્વ વિજયભાઈ રૂપાણીના અમદાવાદ વિમાન દુર્ઘટનામાં થયેલા નિધન બાદ એક તરફ સમગ્ર ગુજરાતમાં શોકની સ્થિતિ હતી અને રાજ્યના લોકોએ સ્વ વિજય રૂપાણીને ભારે હૃદયે અંતિમ વિદાય આપી હતી. તે સમયે રાજકોટમાં અંતિમ યાત્રામાં થયેલો ખર્ચ ભાજપે રૂપાણી પરિવારને ભોગવવા માટે કહી દીધો તો મોટું આશ્ચર્ય સર્જાયું હતું. સૂત્રોના જણાવ્યા મુજબ રાજ્ય સરકારે પૂર્વ મુખ્યમંત્રીને ગાર્ડ ઓફ ઓનર આપીને ફરજ બજાવી હતી. જ્યારે સ્વ વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રા રાજકોટમાં યોજવા નિર્ણય લેવાયો હતો તે સમયે પક્ષ દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી હતી અને રાજકોટમાં શ્રદ્ધાંજલિ હોર્ડિંગ વગેરે લગાવેલા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સહિતના મહાનુભાવો પણ સ્વ વિજયભાઈ રૂપાણીને અંતિમ વિદાય આપવામાં માટે આવ્યા હતા. આમાં ભાજપે ભવ્ય વિદાયમાન આપ્યું હોવાનું વાતાવરણ બનાવ્યું હતું. પરંતુ હવે આ અંતિમ વિદાયનો ખર્ચ આશરે 25 લાખ જેટલો થયો હતો, પણ ભાજપ સરકારે આ ખર્ચ પરિવારને ભોગવવો તેવું કહી દીધું હતું. આનાથી રૂપાણી પરિવારને મોટો આઘાત લાગ્યો છે. પરિવારના નજીકના સૂત્રોએ કહ્યું કે પૈસાનો સવાલ નથી, પરંતુ વિજયભાઈ રૂપાણીએ તેમના રાજકીય જીવનમાં rajkot શહેર અને ગુજરાતમાં ભાજપ માટે જે ઘસાઈને કામ કર્યું છે તે જોતાં પક્ષનું આ પ્રકારનું વલણ અત્યંત પીડાજનક છે અને પક્ષ દ્વારા આ અંગે કોઈ પૂર્વ જાણ કરવામાં આવી ન હતી. આમાં હવે આ વિવાદ આગામી દિવસોમાં ભાજપમાં ચર્ચાનો વિષય બનશે. જોકે હાલમાં જે પણ વેપારીઓ પૈસા લેવા માટે આવ્યા છે તેમને વિજયભાઈ રૂપાણીની જેમ જ મોટું મન રાખીને પરિવારે ચૂકવણી કરી દીધી છે અને રૂપાણી પરિવારના સભ્યોએ જણાવ્યું છે કે હજુ કોઈ બાકી વેપારીઓ પૈસા માટે આવશે તો તેમને પણ પૈસા ચૂકવી દેવામાં આવશે. પણ હવે આ વિષય પર ભાજપ સરકાર માટે ચર્ચાનો વિષય બન્યો છે. આ બાબતે હવે નવી ચર્ચાઓ રૂપ ધારણ કરશે. આ વિશે તમારું શું કહેવું છે તે અમને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો મિત્રો. આ પ્રકારની સ્ટોરી જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.